હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રાજસ્થાની કાઠિયાવાડી આપણે કઢી પકોડા બનાવવાના છે. એના માટે આપણે અહીંયા 3થી 4 ચમચી જેટલી આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે અને આપણે 4 વાટકી જેટલી આપણે છાશ ઉમેરી છે. હવે આને આપણે અંદર ઉમેરી દેવાની છે અને વિસ્કરથી આપણે એની અંદર ચણા લોટના ગઠ્ઠા જે છે એ બધા જ આપણે મિક્સ કરી દઈશું. સૌથી પહેલાં આપણે પેનનો કઢીનો વઘાર કરી દઈશું. પેન મૂકી દીધું છે. અહીંયા 2થી 3 ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે એની અંદર વઘારમાં આપણે જીરું ઉમેરવાનું છે. લીમડો, મીઠો લીમડો લીધો છે, તેજપત્તા છે અને મેથી છે અને લવિંગ લીધા છે અને લીલા મરચાંનો એડ કરી દીધું છે. અને આપણે પેસ્ટમાં આની અંદર થોડી આદુ ક્રશ કરીને રાખ્યું છે, એ પણ આપણે અંદર ઉમેરી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર જીરું એડ કરી દેવાના છે. થોડીક આપણે એની અંદર હિંગ એડ કરી દઈશું. અને આ જે ઇન્ગ્રીડિયન્ટ્સ બધું નાખ્યું છે એ બધું તમને બતાવી દઉં છું. એ બધું જ અંદર એડ કરી દઈશું અને આદુની પેસ્ટ પણ અંદર એની અંદર એડ કરી દેવાની છે. ભાત સાથે બહુ મજા આવે છે ખાવાની અને બહુ ટેસ્ટી એવી લાગે છે આ કઢી. જે આપણે બેસનવાળી છાશ બનાવી છે એ આપણે હવે એની અંદર એડ કરી દઈશું. અને 4 વાટકી આપણે લીધી છે એ એની અંદર પણ આપણે અંદર એડ કરી દેવાની છે. થોડુંક આપણે એની અંદર પાણી પણ ઉમેરી દઈશું. અડધો ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી દઈશું અંદર. હવે આપણે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી મરચું ઉમેરી દઈશું, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું અને માપ પ્રમાણે આપણે એની અંદર મીઠું પણ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને બહુ સરસ એવી કઢી લાગે છે. અને હવે બધું આપણે મિક્સ કરી દઈશું. 5થી 7 મિનિટ માટે આપણે એને ઉકાળવાની છે. અત્યારે થોડીક આપણે અંદર હળદર એડ કરી દઈશું. હવે બધું મિક્સ કરીને 5 મિનિટ માટે આપણે એને ઉકાળવાની છે. અત્યારે આપણે કઢી એકદમ સરસ એવી ઘટ થઈ ગઈ છે ને આવી રીતે જો તમારે ઉકળી જાય એટલે આવી રીતે ઉકળે એટલે ખબર પડી જાય કે આપણી કઢી એકદમ સરસ એવી થઈ ગઈ છે. અને 15થી 20 મિનિટ માટે આપણે એને ઉકાળીને તૈયાર કરી દીધી છે. હવે આપણે પકોડાનો મસાલો બનાવી દઈશું. અહીંયા આપણે 2 વાટકી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે અને એની અંદર આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું અને થોડીક આપણે અંદર હળદર એડ કરી દઈશું. 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરી દઈશું અને માપ પ્રમાણે આપણે એની અંદર મીઠું એડ કરી દેવાનું છે. થોડોક આપણે અંદર બેકિંગ સોડા ઉમેરી દઈશું. એકદમ સરસ પોચા એવા થાય એના માટે આપણે બેટર એકદમ આપણે પતલું બી નથી બનાવવાનું અને જાડું પણ નથી બનાવવાનું. થોડું થોડું પાણી ઉમેરીને આપણે બેટર તૈયાર કરી દઈશું.
આ રીતે ફ્રેન્ડ્સ, આપણે આ રીતે બેટર તૈયાર કરવાનું છે અને બહુ ઢીલું પણ નહીં અને બહુ કઠણ પણ નહીં. અને થોડીક આપણે એની અંદર કસ્તુરી મેથી આપણે અંદર એડ કરી દઈશું અને હવે મિક્સ કરી દઈશું. હવે આપણે એને પકોડા બનાવી દઈશું ગરમ ગરમ. ફ્રેન્ડ્સ, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે અને તેલ આપણે આવી ગયું છે. હવે આપણે એની અંદર નાના નાના પકોડા બનાવી દઈશું. આટલા આટલા નાના નાના જ મૂકવાના છે એટલે ફૂલીને એકદમ મોટા એવા થશે. હવે આપણે એકદમ ગુલાબી બ્રાઉન થાય એટલે આપણે એને ફેરવી દેવાના છે ને એકદમ ક્રિસ્પી એવા બનાવવાના છે. એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. હવે આપણે આને થાળી પ્લેટમાં કાઢી દઈશું અને બીજા પણ આપણે આવી રીતે બનાવી દઈશું. ફ્રેન્ડ્સ, આપણી કઢી એકદમ સરસ એવી ઘટ થઈ ગઈ છે અને હવે આપણે એની અંદર આ પકોડા જે થઈ ગયા છે રેડી, એ આપણે એની અંદર એડ કરી દઈશું. હવે આપણે એને તડકો મારી દઈશું. બહુ જ ટેસ્ટી એવી લાગે છે અને બહુ સરસ એવી બની છે. આપણે અહીંયા વઘાર કરવા મૂકી દીધો છે અને આપણે તડકો મારી દઈશું અને 2 ચમચી જેટલું આપણે અંદર ઘી એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલી આપણે અંદર રઈ એડ કરી દઈશું. રઈ આપણી ફ્રેન્ડ્સ ફૂટી ગઈ છે. હવે આપણે એની અંદર લાલ મરચાં ઉમેરી દઈશું અને એક કાશ્મીરી મરચું એડ કરી દઈશું અને હવે આપણે તડકો મારી દઈશું. હવે આપણે કઢી પકોડા રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. હવે આપણે એને સર્વ કરી દઈશું. ભાતની જોડે બહુ સરસ એવા લાગતા હોય છે. હવે આપણે કઢી પકોડા રેડી થઈ ગયા છે. હવે આપણે એની અંદર થોડી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને ભાત જોડે બહુ એવા સરસ એવા લાગે છે. તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો. આ રેસીપી જો તમને પસંદ, કઢી પકોડાની રેસીપી તમને જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.